દાહોદમાં SBI લોન કૌભાંડનો પર્દાફાશ, અઢારની ધરપકડ. દાહોદ શહેરની એસબીઆઈની યાદગાર ચોક અને સ્ટેશન રોડ શાખામાં પાંચ પોઈન્ટ સત્તાવન કરોડના લોન કૌભાંડનો સનસનાટીભર્યો પર્દાફાશ થયો છે. નકલી પગાર સ્લીપ અને બનાવટી દસ્તાવેજોના આધારે લોન મેળવીને બેંક સાથે છેતરપિંડી આચરવામાં આવી હતી. આ મામલે કુલ એકત્રીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી પોલીસે અઢારની ધરપકડ કરી છે. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ દરમિયાન તત્કાલીન બ્રાન્ચ મેનેજર ગુરમીતસિંહ બેદીની મદદથી યાદગાર ચોક ખાતે ઓગણીસ લોન ગ્રાહકોએ ખોટા દસ્તાવેજોના આધારે ચાર પોઈન્ટ પંચોતેર કરોડની લોન હડપ કરી. આરોપીઓએ પોતાની ઓળખ નકલી શિક્ષક, એસટી ડ્રાઈવર કે ક્લાર્ક તરીકે રજૂ કરી હતી. બીજી તરફ સ્ટેશન રોડ શાખા દ્વારા બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન બ્રાન્ચ મેનેજર મનીષ ગવલેના સમયગાળામાં દસ લોકો સાથે મળી બ્યાસી લાખનું કૌભાંડ આચરાયું. નિયમોની ઉડાઉડી કરીને એનપીએ અને ઓવરડ્યુ લોન મંજૂર કરવામાં આવી. બેંક અધિકારીઓ અને લોન એજન્ટોની મિલીભગતથી આ કૌભાંડ સફળ થયું. દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીના નેતૃત્વમાં તપાસ ચાલી રહી છે, જેમાં બે બ્રાન્ચ મેનેજરો, બે લોન એજન્ટો અને સરકારી નોકરીધારીઓ સહિતના આરોપીઓ ઝડપાયા છે. આ ઘટનાએ બેન્કિંગ સિસ્ટમમાં પારદર્શિતાનો અભાવ ઉજાગર કર્યો છે. ભવિષ્યમાં આવા કૌભાંડો રોકવા માટે કડક મોનિટરિંગ અને સુધારણાની જરૂર છે.
Dahod town A division તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કર્યા હતા અરજી. અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કરોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે તે બ્યાસી લાખની, એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે. જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજીવ ડામોર અને ફહીમ શેખ છે. અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે, જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, જે લોન ધારકો છે.
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ થઈ છે, એમાં જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે, અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય, એ પ્રકારના ખોટા સર્ટી ઊભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
સર, આમાં મહત્વની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની છે આ લોકો?
આ મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરીની જે રકમ છે એ રકમ કરતાં વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઊભી કરવાની, જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દૃષ્ટિએ જણાયું છે.
સર, તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો કેટલા દિવસનો રિમાન્ડ?
હા, ગઈકાલે ગઈકાલે આમાંથી ટોટલ પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા, જેનો ટાઈમ પૂરો થતો એનો કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી કરવામાં આવશે.